જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજના નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો આજે આપણે આવતા રહ્યા છીએ વાડી, 1 વાગ્યો છે અને આજ તો મારો વારો આવી ગયો છે વ્લોગ બનાવવાનો. તો જો આપણે ટ્રેક્ટર બંને ટ્રેક્ટર આવી ગયા છે, તો તમે જોઈ શકો છો. તો આપણે અત્યારે ચણા કાઢવાના છે, તો હવે આપણે જઈએ અહીંયા. આપણને નાખતા આવડે તો નાખવાના છે, નકર તો પછી આડું પાણીને એવું પાવાનું કામ કરવાનું. તો જો બધા પોતપોતાનું કામ કરે છે હજી તો. આમ જો તડકો નથી લાગતો?
ના, ચણા કાઢવાનો તડકો લાગે. તો જય માતાજી બધાની. તો આપણે છે ને અડધા ચણા ઊભા છે ને અડધા કાઢવાના.
એ થોડા થોડા લીલા હતા ને એટલે, નકર બધા
એવું નથી, એ વાઢીને જ કાઢવાના હતા, પણ વરસાદ આવે એવું થઈ ગયું છે. બે બે ત્રણ દીની આગાહી છે, તો કીધું એટલા કાઢી નાખી. તો આપણે હલર આવી ગયું છે, ટ્રેક્ટર આવી ગયું છે, બે જણા આમથી ને એટલે
ત્રણ જણા.
ત્રણ જણા.
દાદા હે.
તો વ્લોગમાં બન્યા રહીજો. આપણે ચણા કેટલા થાય છે જોવાનું. ઘઉં તો ઘણા થયા.
આ ઘઉંનો બ્લોગ તો બનાવ્યો નથી.
બનાવ્યો.
બનાવ્યો? હું નથી, પણ આપણે ઘરે જ્યારે માતાજીને ઝારવા લાડવા બનાવી ત્યારે એનો પૂરો વ્લોગ આવી જશે, તો બધા જોવાનું ભૂલતા નહીં.
ઈ ખરો.
પાવડો ક્યાં લીધો?
તો જો આપણે ચણા ઘરે લાવી નાખ્યા છે અને અહીંયા ટોયલી પાથરી અહીંયા ઠેલવી નાખી હતી ને જો અહીંયા વોશરૂમ નાખે છે અત્યારે બધા. કા મજા આવે ને બધાને. જો પેલા ઘઉં લાયા, પછી ચણા લાયા. તો બધા જો તગારા નાખે છે ને હું વ્લોગ શૂટ કરું છું. તો હવે આપણે પણ નાખવા માંડ્યું એટલે જલ્દી નખાઈ જાય.